તો કેમ છો મિત્રો, મજામાં? હું પણ મજામાં ને હું છું તમારો પ્રિય મિત્ર બંટીને. આજે હું આવી ગયો છું સાંઢીડા મહાદેવે અને હું તમને બતાવું છું આનો વ્યૂ. સાંઢીડા મહાદેવના ભોળાનાથની જે ફુવારા છે, લાઇટિંગવાળા ફુવારા, પણ અત્યારે દિવસે લાઇટિંગ નહીં થાય, પણ ફુવારા એક નંબર થાય છે. હું તમને બતાવું. આ પાછળનો ભાગ છે અને હવે આપણે જઈએ છીએ અહીંથી ઉપર. આ જાની દાદાનો ચબૂતરો છે. સરપ્રાઈઝ. હવે ભાઈ આ એમ કહેશ કે સરપ્રાઈઝ છે ને, દાદરામાં કાંટાળા શું છે, આ બોયડી છે ને એવું બધું છે ભાઈ. તો આપણે પહેલા વ્લોગમાં જોયું કે ભાઈ રીંગણા ને એવું બધું, અને આ બીજો વ્લોગ છે. તો હવે આ દાદરાને એવું ચડીએ છીએ ભાઈ. ઉપર તળાવ હોય એવું લાગે છે વિશુભાઈ, મને તો એમ તો પાછી ખબર પડી જાય ઉપર જાવ તો કાંઈક ડેમ બેમ તો હશે જ તે. તમે ભાઈ વ્લોગમાં બના રહ્યો, તમને સરસ મજાનું બતાવું છું. વિશુભાઈ કાંઈક લઈને આવેલા છે. વિશુભાઈ કેમ પણ સાચું પડ્યું ને આપણું ડેમ તળાવ એવું કાંક જ હોય, એમ તો ખબર જ હોય. ઉપર તમે કોઈ પણ મંદિરની પાછળ જાઓ. થાકી ગયો હું. હા હા,
ના બે ના લઈ ગયા.
એ વિશુભાઈ ઓલું હોનાનું છે માથે ખોળ કે કલર કરેલો?
ના ના, કલર કરેલો.
ઠીક, કલર કરેલો છે. ઠીક, સરસ મજાનું વ્યૂ છે. અને જો અહીંથી પણ મસ્ત વ્યૂ આવે. જો ભોળાનાથની જે મૂર્તિ મૂકેલી છે ને, એના ઉપર જે ફુવારા થતા હોય છે ને, બહુ મસ્ત વ્યૂ જોવો તમે. બહુ એટલે બહુ જ મસ્ત છે ભાઈ. એકવાર સાંઢીડા મહાદેવ બાજુ આવો તમે દર્શન કરવા. અને વિશુભાઈ ક્યાંથી આવવાનું? ભાવનગરમાં સણોસરા બાજુ ને,
હા, ગારિયાધાર રોડ ઉપર વહી આવવાનું.
ગારિયાધાર રોડ ઉપર વહી આવવાનું ભાવનગરથી. અને કોઈ પણને પૂછશો સાંઢીડા મહાદેવ એટલે રસ્તામાં બતાવશે તમને.
રસ્તામાં જ આવે, અહીંથી જ ગારિયાધાર રોડ.
અને ભાઈ જો આ એક નજારો તમને બહુ મસ્ત છે ભાઈ. ચબૂતરાની ઉપર જે કબૂતર જે ચણે છે ને, બહુ મસ્ત વ્યૂ છે ભાઈ. પાણીનું કુંડું છે ભાઈ, કબૂતરા ચણે છે. આમ જોવો તમે વ્યૂ જોવો, હા હા, એક નંબર વ્યૂ છે હો ભાઈ, ખતરનાક. ચોમાસામાં આની ઉપરથી પાણી જતું હોય છે ભાઈ, એમ કહેવામાં આવે છે. અને જાતું જ હોય ને, હું શું કહું તમને ખબર જ પડી જાય ને કે આ જરીક અમથું ભરેલું છે, ચોમાસામાં વધુ જ જાય. હે અને ભાઈ જો અહીંથી ઉતરવાનું છે ને, મને એમ કે અહીંથી ઉતરીને જવાનું છે ભાઈ એમ કહે છે, પણ અહીંથી લહેરાય એવું છે તો હું પહેલાં ઉતરું છું.
લહેરતા નહીં.
હાલે ભાઈ આ ફોન ચાલુ રાખજે. ને જો ભાઈ હું ઉતરું છું, લહરું તો કોઈ દાંત કાઢતા નહીં, મહેરબાની કરીને દુઆ કરજો કે સારું થઈ જાય. અમુક તો હી દાંત કાઢશે. વિશુભાઈ તમે ન આવતો, પેલા ઉતરી જવા દો. ચાલો ભાઈ હું ઉતરી જાઉં.
સહી સલામત મસ્ત મજાનો ભાઈ. અને મિત્રો હું નીચે ઉતરી ગયો છું અને અહીંથી પણ તમને જો ભોળાનાથના જે ફુવારાના દ્રશ્યો જે છે ને, આ હા મારે યાર રાત અહીંયા આવવાનું હતું પણ હું દિવસે આવી ગયો. બહુ મસ્ત વ્યૂ છે, પણ અહીંથી આગું થાય છે મારા ભાઈબંધના ગામ ચરિયાથી, નકર ફરી પાછો હું એ છે ને. હા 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 એ ભાઈ
લાવો
કેવો જોરદાર વ્યૂ આવે છે,
ત્યાં જાવ, લાવો ઉતાર.
બહુ મસ્ત વ્યૂ આવે છે ભાઈ.
ત્યાં નથી જવું.
ત્યાં કાંઈ જવું નથી આપણે, લપટીને પડ્યા હોય ને ભાઈ. એ ભાઈ મને એમ કહે કે તમે સામે જાઓ, ઓલા ઝરણા આવે ને ત્યાં.
તમે
હવે ત્યાં આગળ લીલ જામી ગયેલી, જો તમને ઝૂમ કરીને બતાવું.
અહીંથી જોવો
જો આ લીલ જામી ગયેલી છે ને એમાં હું લહરીને પડ્યો હોય તો ભલે ડૂબી તો ન જાઉં, પણ ખોટા ભાંગી જાય, એકલા પથ્થર જ છે. હે સાચી વાત ને મારા વાલીડાવ, શું કેવું તમારું? એટલે આજે ભાઈ આ બહુ મસ્ત વ્યૂ છે, જુઓ તમે અહીંથી. પણ આ કઈ બાજુ જવાનું? ફરી ફરીને લઈ જવાનો છે મને, આમ નીચે ઉતરીને જઈએ ભાઈ. તો ભાઈ તમને ભાઈ વ્યૂ બતાવી દઉં સૌ, સરસ મજાના વ્યૂ પાણીના ઝરણાના.
કરતે હુએ
પાછું અહીંથી ઉતરવાનું.
તમને મજા આવે તો ઉતરવાનું.
તો ભાઈ આપણે બધા ફોટોશૂટ કરી લીધા છે સાંઢીડા મહાદેવે. અને એકવાર આવા જેવું છે ભાઈ, ઉનાળા હોય ત્યારે લગભગ પાણી નહીં હોય. હું તો પહેલી વાર આવ્યો, ઉનાળામાં આવેલો નથી એટલે નથી ખબર, પણ ભાઈ ઝરણું મસ્ત વહે છે ને અહીંયા ભાઈ બેઠીને મજા આવે છે. નાસ્તો પાણી લાવ્યા હોય તો બહુ મજા આવે. તો અહીંયા એકવાર જરૂરથી આવજો ભાઈ, થેપલા બેપલા સૂકી ભાજી કરીને.
બોલો.
તો મિત્રો હવે આપણે નીકળીએ છીએ ઘરે જવા માટે. વિશુભાઈને ત્યાં મહાદેવ મંદિર આવી ગયા છે, પણ અહીંયા સાંઢીડા મહાદેવના પેંડા બહુ વખણાય, તાજે તાજા જ મળતા હોય છે. તમે જુઓ, આ તાજે તાજા અહીંયા કોઈ પણ દુકાને તાજા પેંડા મળી જાય. ફૂલવડી છે, તમે જુઓ ગરમા ગરમ પાડે છે. અને આ પેંડા કાકાએ હમણાં જ લગાવેલા છે, અમે આવ્યા ને ત્યારે જ તાજે તાજા. ને આ બધી દુકાનો છે, અહીંયા બધી તાજી વસ્તુ મળશે, તાજા પેંડા મળશે. અને આ છે મંદિર. તમે કેવા મંદિર તો બતાવ્યું નહીં, મંદિર છે, અંદરથી ફોટો લેવાની મનાઈ હશે, મનાઈ જ હોય છે. અને આવા ટૂંકા વસ્ત્ર ભાઈ પહેરવા નહીં. જુઓ આવા ટૂંકા વસ્ત્ર પહેરીને અંદર જવું નહીં ભાઈ, એટલે મહેરબાની કરીને કોઈ આવા બરમુડા કે ચડ્ડા એવા પહેરતા હોય તો ન પહેરતા. અને આ કૂવો કૂવો બતાવી દઉં તમને. એ બહાર જ એક આ કૂવો છે. આમાં એક કાચબોય છે. અમે આવ્યા ત્યારે હતો, પણ અત્યારે કંઈક ગુમ થઈ ગયો છે. હવે અમે અહીંથી નીકળીએ છીએ. અહીંયા પાણીનું પરબે છે અને અમે હવે નીકળીએ છીએ. રજા હોય ને તો ઘણીવાર અહીંયા તમારે બહુ બહાર ગામ જતા હોય બધા રાજસ્થાનને ત્યાં, તો અહીંયા એકવાર અચૂકથી આવજો, બહુ મજા આવશે. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જ જાજો ભાઈ. બાય.